રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને પાછળનું બેકગ્રાઉન્ડ જોતા જ તમને અંદાજ આવી ગયો હશે કે આપણે આવી ગયા છીએ રાજસ્થાનમાં. અને આજનું એમ કહેવાય કે આપણે હોનાનો સૂરજ રાજસ્થાનમાં જ આપણે ઉગાડ્યો છે અને અત્યારે વાગી ગયા છે સાડા બાર જેવું થવા આવી ગયું છે અને સૂરજ દાદા પણ જો ઘણા બધા અત્યારે ચડી ગયા છે. અને રાજસ્થાનમાં આવતા જ એમ થાય કે નાનું લોકેશન જોઈને જ સીધો અંદાજમાં આવી જાય કે આ રાજસ્થાનનું લોકેશન છે. પણ આની એમ કહેવાય કે બધું શણગાર કામ ને પથ્થરમાંથી કંડારેલું એ બધી વસ્તુ જોવા જેવી મળે. તો આ બધું તમે જોવો ને કામ થાય આમ ગજબ જ હોય એમ, આપણે આમ જોયું ન હોય ને એવું બધું જોવા મળે. તો હવે રહી મેન વાત કે આપણે રાજસ્થાન શું લેવા આવ્યા, તો કે રાજસ્થાન આપણે એમ કહેવાય કે એક મીટિંગ હતી, એમાં આપણને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા, એટલે આપણે આવ્યા છીએ રાજસ્થાન. અને હવે આપણે પછી એમ કહેવાય કે બપોરા પાણી ને એવું બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે એમ કહેવાય કે મિટિંગનો કાર્યક્રમ પણ હવે ધીમે ધીમે ચાલુ થવાનો છે. તો હવે આપણે થોડોક સમય આપણે હવે મિટિંગમાં દઈશું અને પછી કાંઈ જો ટાઈમ મળે તો પછી આગળનું લોકેશન આપણે જોઈશું. તો હવે મિટિંગ તો હજી ચાલુ છે, પણ ઘેરે પૂરી થાય એનું કાંઈ હજી નક્કી નથી. અને હવે આપણે આવતા રહ્યા છીએ જમવા. જમવાનું તો આ ગરમા ગરમ આપણે રોટલી લેવા આવતા રહ્યા છીએ. આ રોટલી તો અહીંયા આ રીતે કંઈક શેકવાનું કામકાજ ચાલે છે. ડીશું બે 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 જ લીધી છે અને એમાંય તમે ઉપર જતા અંબાવો છો. હાલો, તો અહીંયા આ રીતે કંઈક રોટલી બનાવવાનું કામકાજ ચાલે છે અને આમ કંઈક શેકવાના તો આ રીતે કંઈક અંદર શેકી દે.
આ રીતે કામ અંદર રાખી દે ને એટલે રોટલી શેકી દે અને થોડી એક બે વાર ફેરવતા હશે. જાઓ જ જાઓ, તમારે ઉતાવળ હોય તો જાઓ, લેતા જાઓ,
હું વયો જાઉં ઘરે.
બધું લઈને જાઓ તો અમે આમાં લેતા આવીશું.
નીકળો જાઓ. હા, તો આપણે જમવામાં છે રોટી અને આ કાંક ગોટા છે અને ગુલાબજાંબુ છે, શાક છે અને દાળ છે અને આ મીઠાઈમાં આવી કાંઈક બટકી છે. એક સાઈડ તો આપણે ખાલી જ રહી ગઈ. હાલો તો આપણે હવે જમી લેવી. ડિસ્કો કરો.
अरे क्या बात है, बधाई हो सर, आपने शेफ शॉप में आकर बहुत बड़ा निर्णय ले लिया है। और ये देखो ये पूरा हॉल भरा हुआ है, क्या बात है। Thank you thank you. और ये गुजराती का गाना भी चल रहा था तो बहुत मजा आ गया गरबा लेने का, और ऐसे ही मजा लेते रहेंगे।
તો આપણે એમ કહેવાય કે જે મિટિંગનું ને એ બધું કામકાજ હતું એ મિટિંગનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આપણે બસ બાજુ હાલતા થઈ ગયા છે. અને આ જે મિટિંગ રહી ને એ શેફ શોપની હતી, એમાં જે એમ કહેવાય કે ગમે એ કામ કરતા હોય અને ડાયમંડ પોઝિશનમાં આવે પછી આ કાંઈક સેલિબ્રેશન ગોઠવવામાં આવતું હોય, એટલે આપણે એમાં ઇન્વાઇટ હતા એટલે આયા. તમે પણ આ ગુજરાતને ઓળખો છો? હે,
ઓળખ કરે ને.
પેલા પેલા બધું લેવાઈ ગયું છે, કમ્પ્લેટ લેવાઈ ગયું છે.
કમ્પ્લેટ.
અને હવે આપણે એમ કહેવાય કે બસે જઈશું. અને હજી તો બધા એમ કહેવાય કાડાવાળા હશે અને ઘણા એમ મહેમાન આવ્યા હોય એની હારે વિઝિટ કરવામાં ને મળવામાં ને એમાં બધી ટાઈમ વિતાવતા હોય.
આપણી બસ અહીંયા જ પડી.
અને આપણે બસ તો એમ કહેવાય કે સામે જ ઊભી છે. અને હવે ટાણું એમ કહેવાય ઘણું થઈ ગયું, મિટિંગ એમ કહેવાય ઘણી હાલી, બપોરની શરૂ થઈ ગઈ હતી અત્યારના એમ કહેવાય કે સાડા પાંચ વાગી ગયા છે. કાં સુધી મિટિંગ હાલે, કાં સુધી આપણે મિટિંગમાં હતા.
એક
હા બસ જો આજે તમને સામે હોલ દેખાય ને એમાં આપણે મિટિંગમાં હતા. અને હવે આપણે જઈશું બસ બાજુ. તો હવે આપણે બે ગયા છીએ બસમાં અને હવે બધા એમ કહેવાય કે બસમાં આવે એની વાત છે. પછી આપણે ધીમે ધીમે હવે ઘર બાજુ હાલતું થવાનું છે. બસે આપણે જો અહીંયા જ છે મોકામાં, એટલે હવે તો બધા એમ કહેવાય કે કોક નાસ્તો કરતા હોય, નાસ્તો કરીને આવતા જાય, એમ એમ બસમાં બેસતા જાય. તો બધા બેસશે પછી આપણે ધીમે ધીમે ઘર બાજુ હાલતા થઈ જવું.
હા, આજે છે.
आगे से टर्न ले लो.
તો હવે અત્યારે વાગી ગયા છે ચાર ઉપર થવા આવી ગયું છે, સાડા ચાર જેવું થઈ ગયું છે. અને આપણે હવે એમ કહેવાય કે અમદાવાદ પૂગું પૂગું સવી ઘણો એ સમય વયો ગયો છે. આપણે તો એક મસ્ત મજાની નીંદર પણ થઈ ગઈ છે. અને સમજો હવે મોર બે આવતા રહ્યા. કેટલાક વાગે પૂગશે?
કઈ નક્કી નથી.
કઈ નક્કી નથી. અને સાંજે તમે એકલા એકલા ખાઈ મને કીધું નહીં.
હવે તમે જાગ્યા જ નહીં પછી મારે શું કરવાનું?
તમારે જગાડવા જોઈએ મને, હજુ થોડીક આમ ભૂખ લાગી ગઈ છે.
ભાઈ ભાઈ જાગ્યા જ નહીં તો મારે શું કરવાનું હવે?
ભાઈ હું ભાઈ ભાઈ નહીં જગાડતા કે હાલો નાસ્તા પાણી કરી લ્યો એમ.
કોઈ તમારે જાગવું જોઈએ ને.
તો હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે. ક્યાં ખારી હોટલ આવે ના ઊભી રાખવાની છે. ચા પાણી નાસ્તા પાણી થઈ જાય એટલે મજા આવી જાય. તો હવે થોડીક નીંદર થઈ ગઈ છે એટલે હવે કઈ નીંદર આવે નહીં. ઘડીક આપણે આગળ જવી, ઘડીક આપણે બીજી સોફામાં. પણ આ સોફો આપણે ફરી ગયા છીએ, રાતના ફરી ગયા હતા. અને આ સોફામાં એમ કે ઘણી બધી સુવિધા છે. તો આ સોફાનો તમને નાનકડો એવો ટૂર કરાવી દઉં. અને આ સોફામાં એમ કહેવાય કે આપણે એક પંખડી આવી ગઈ, પછી આ મૂકવાનું સ્ટેન્ડ આવી ગયું, એક બે ત્રણ ચાર, ચાર તકી આવી ગયા. અને જાઓ આવું કાંક આપણે ચાર્જિંગ પ્લગ છે એટલે મોબાઈલમાં ચાર્જિંગ બાર્જિંગ પણ થાય. અને આ સોફામાં એમ કહેવાય કે સુવિધા બધી થોડીક જગ્યા ઘટી એવું થઈ ગયું. કેમ કે મૂકવાનું એમ થાય બેહવાનું થાય તો મજા ન આવતી, કે આમ આપણે ટેકો દઈને આમ બેહવું હોય તો આ બધું બેહી નું આવી ગયું. અને રજનીભાઈ તો બહાર આગળ બેહવા વૈયા ગયા છે ને આપણે આવતા રહ્યા છીએ સોફામાં. હાલો તો ઘડીક હોલ્ડ કર્યો છે અને અહીંયા ચા પાણી છે તો આપણે ચા પાણી પીવાનો વિચાર છે. પીવો પડશે ચા કે નહીં? હવે ઘરે જઈને પીવું નહીં હાલે. હજે દોઢસો કિલોમીટર કાપવાનું છે તો કીધું હાલો મસ્ત મજાના ફરજ બરજ થઈ જાય, ચા પાણી પી નાખી અને મોટું મોટું ધોવું હોય ધોઈ નાખી. જો કે હુતા જ નથી, જાગી ગયા પછી એટલે. હાલો તો આપણે ગરમા ગરમ ચા ભરાઈ ગઈ છે ને મસ્ત મજાની જો આવી કાક ચા છે તો આપણે ચા પાણી પી નાખશું. તો આપણે છે ને રજનીભાઈ ને ચા પીવાનું પણ ટાણું નથી મળ્યું એટલે કપ લઈને આવતા રહ્યા છીએ બસમાં. ઉભા ઉભા પીધી હોત તો નો મજા આવે. તો આઈને પડ્યા હતા પછી હાલ આવી ગયો શું તો.
આપણે ક્યાં જાણ્યું હતું, બધું જોયું.
હા હવે તો એમ કે હવે તો આપડો આમ જાણીતો વિસ્તાર આવતો જ એટલે કઈ બહુ એવી કઈ ઉપાધિ હોય નહીં. પણ તોય એમ તો ખમે ડ્રાઈવર ને ઘડીક કહ્યું ભાઈ હજી એક નથી આવી અમારે પેસેન્જર, તો ઘડીક ઉભા રહે. અને હવે ધીમે ધીમે હાલતા થઈ ગયા છે ને હવે બધાનું એવું કેવું છે કે નાસ્તો પાણી થાય એવી સારી હોટલ હોય ને ના ઊભી રાખજો. હા આવું પડશે ચિરાવું પડશે, ચા પી લો જ નહીં હાલે.
હાલે એવું કઈ ન હોય. ઘરે જવામાં તો હાલે હવે.
ઘરે જવામાં હાલે ગયો તો. હાલો તો હવે કઈ હોટલ ને હોલ્ડ કરવાનું થાય એ તો હવે આગળ જઈને ખબર પડે.
કેમ વીસી વીસી કરવી પડશે?
હમ.
જાગતા નતા? નતા જાગતા?
હમ.
હાલો તો હવે છે ને આપણે ચોટીલા પહોંચી ગયા છે અને બસમાં ને બસમાં પીસી કરવાનું કામકાજ હાલે. હાલો હેઠળ નહીં જવું. હાલો તો ફટાફટ એમ કે બ્રશ કરીને રેડી થઈ જાવી અને પછી હવે ચા પાણી પીવા દો. તો પછી હવે આપણે દહીં ને થેપલા આવી ગયા છે, તો દહીં થેપલા કરો સારું. ઓય દહીં થેપલા કરો સારું. આમ દહીં નો કહેવાય, શું કહેવાય?
દઈ આવે.
દહીં આવે છે એ તાર શરૂ કરાય ચટણી ને થેપલા. દહીં થેપલા નહીં, ચટણી થેપલા કરો. હાલો આપણે સરસ મજાનું દહીં આવી ગયું હોય. મિત્ર ચમચી લઈ લીજો, બે ચમચી.
બે ત્રણ.
હાલો દહીં આવી ગયું છે અને સવાર સવારમાં એમ કહેવાય કે આવું કાંક અમારે નાસ્તો કરવામાં છે. અને હવે સીધું આપણે જવાનું છે ઘરે. ઘરે પૂગીને પાછું આપણે ફરવા જવાનું છે. હવે તો ફેમિલી હારે ટ્રીપ કરવાની છે, એટલે હવે અત્યારે એમ કહેવાય કે હવે નાસ્તા પાણી એવું બધું કરી લેવી અને હવે ઘરે જઈને જ આપણે મળીશું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કીજો અને પસંદ જ આવ્યો હોય તો એક લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વ્લોગ સાથે. Bye bye.
Bye bye.
Bye bye. હાલો ચમચી બમચી આવી ગઈ છે ને જમાવો.
ચમચી છે મિત્ર લાવ્યો.
લાઈ આવો ચમચી. લે ઘરે કોઈ દહીં નથી ખાતા, હોટલમાં દહીં ને એવું એવું માંગે. હા.
મજા આવે.